શેરબજારમાં 10% જેટલો નફો અપાવવાની લાલચ આપીને છેતરપિંડી કરી. સુરતના સિટીલાઇટ વિસ્તારના નિવૃત્ત કર્મચારી સાથે થઈ છેતરપિંડી. સુરત સાયબર સેલ દ્વારા ગુનાનો ભેદ ઉકેલ્યો. સાયબર સેલ દ્વારા ઓનલાઈન ચીટિંગમાં પ્રથમ વખત બેંક મેનેજરની ધરપકડ કરી. 42.48 લાખની ઠગાઈમાં બંધન બેંકના સેલ્સ મેનેજર, ઇન્ડસઇન્ડ બેંકના મેનેજર સહિત ત્રણની ધરપકડ કરાઈ. ટોળકીએ એજન્ટો મારફતે 50થી વધુ કરંટ ખાતાઓ ખોલાવી આપ્યા હોવાની આશંકા. ચીટિંગમાં બેંક મેનેજરને 60,000ની રકમ મળી હતી. સિટીલાઇટના રહેતા નિવૃત્તને શેરબજારમાં 10% નફો આપવાની વાત કરીને 42.48 લાખની રકમ પડાવાઈ હતી. મહિના પહેલા નોંધાયેલા ગુનામાં ઇન્ડસઇન્ડ બેંકના મેનેજર અને બંધન બેંકના સેલ્સ મેનેજર સહિત ત્રણ પકડાયા. કરંટ ખાતાઓમાં સાયબર ફ્રોડની કરોડોની રકમ આવી. આગામી દિવસમાં આ ટોળકીનું કરોડોનું ભોપાળું સામે આવી શકે છે. સાયબર ક્રાઇમે રાહુલ ચંપક મિસ્ત્રી, મિલન જયંતિ સંઘાણી અને ઉર્વશી જયંત સંજય નસીતની ધરપકડ કરી. કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.